રાધે રાધે. આજનો દિવસ બાવીસ માર્ચ બે હજાર પચીસને શનિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોનું હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું.
મારા વાલા દર્શક મિત્રો, હું મુકુંદ જોશી, મારી ચેનલ ભાવિ દર્શન સ્વાગત કરું છું.
કેમ છો બધા?
કેમ છો બધા?
આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો.
કે આપ સૌ સ્વસ્થ આનંદમાં હશો.
હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ.
હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો આજનું ખાસ રાશિફળ.
આજે આપણે વાત કરીશું બાવીસ માર્ચ બે હજાર પચીસને શનિવારના દિવસના રાશિફળ વિશે.
આજે આપણે વાત કરીશું બાવીસ માર્ચ બે હજાર શનિવારના દિવસના રાશિફળ વિશે.
કેવો રહેશે આજનો તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
કેવો રહેશે આજનો તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
પહેલાં જોશું આજનો સુવિચાર.
પહેલા જોશું આજનો સુવિચાર.
ઘરના વડીલોની આંખ ક્યારે પણ ભીની ના થવા દો, કારણ કે છતથી પાણી ટપકે તો ઘરની દિવાલો પણ નબળી પડી જાય છે.
ઘરના વડીલોની આંખ ક્યારે પણ ભીની ના થવા દો, કારણ કે છતથી પાણી ટપકે તો ઘરની દિવાલો પડી જાય છે.
આજનું હેલ્થ ટિપ્સ: દરરોજ પાંચ કાજુ ખાવાથી દાંતને મજબૂત કરવામાં મદદ કરે છે.
આજનું હેલ્થ ટિપ્સ: દરરોજ પાંચ કાજુ ખાવાથી દાંતને મજબૂત કરવામાં મદદ કરે છે.
ચાલો જાણીએ આજનું રાશિફળ.
ચાલો જાણીએ આજનું રાશિફળ.
મેષથી મીન રાશિના જાતકોનો કેવો રહેશે દિવસ?
મેષથી મીન રાશિના જાતકો કેવો રહેશે દિવસ?
બાવીસ માર્ચ બે હજાર પચીસ ને શનિવારનું આ રાશિફળ અને ઉપાય.
બાવીસ માર્ચ બે હજાર પચીસ શનિવાર. આ રાશિફળ અને ઉપાય.
શનિવારે વિશેષ ઉપાય.
શનિવારે વિશેષ ઉપાય.
શનિવાર હનુમાનજી અને શનિદેવની ઉપાસના માટે ઉત્તમ દિવસ છે.
શનિવાર હનુમાનજી અને શનિદેવની ઉપાસના માટે ઉત્તમ દિવસ છે.
આજનો ઉપાય:
આજનો ઉપાય:
શનિવારના દિવસે માટીના કોડિયામાં દીવો સરસવ તેલમાં પ્રગટાવો અને પીપળાની પાસે ધૂપ દીવો કરવો.
શનિવારના દિવસે માટીના કોડિયામાં સરસવ તેલમાં પ્રગટાવો, પીપળાની પાસે ધૂપ દીવો કરવો.
સાત કાળા તલના દાણા શનિદેવને અર્પણ કરો અને આરોગ્ય અને શાંતિ માટે પ્રાર્થના કરો.
સાત કાળા તલના દાણા શનિદેવને અર્પણ કરો આરોગ્ય અને શાંતિ માટે પ્રાર્થના કરો.
હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શનિદોષ અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે.
હનુમાન ચાલીસાનો પાઠ કરવા શનિ દોષ અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે.
આજનું રાશિફળ ચાલો જાણીએ.
આજનું રાશિફળ ચાલો જાણીએ.
મેષ રાશિ.
મેષ રાશિ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ, ઈ.
આજનો દિવસ કાર્યક્ષેત્રમાં પ્રગતિ લાવનાર છે.
આજનો દિવસ લાવનાર છે.
માનસિક દબાણ ઓછું થશે અને નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે.
માનસિક દબાણ ઓછું થશે, નવા સફળતા મળશે.
આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે.
આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે.
પરિવારને વડીલોના માર્ગદર્શન લાભદાયી રહેશે.
પરિવારને વડીલોના માર્ગદર્શન લાભદાયી રહેશે.
આજનો લકી કલર છે લાલ.
આજનો કલર છે લાલ.
આજનો લકી અંક છે એક અને આજનો ઉપાય હનુમાનજીને ગુલાબ જલ અર્પણ કરો.
આજનો લકી અંક છે એક અને આજનો ઉપાય હનુમાનજીને અર્પણ વૃષભ રાશિ.
વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
ધંધા વ્યાપારમાં મફતની સલાહથી બચો.
ધંધા વ્યાપારમાં સલાહથી બચો.
આજે મિત્રો સાથે સુખદ સમય વિતાવશો.
આજે મિત્રો સાથે સમય વિતાવશો.
ખર્ચ પર નિયંત્રણ રાખો.
ખર્ચ પર નિયંત્રણ રાખો.
યાત્રા માટે સમય અનુકૂળ છે.
યાત્રા માટે સમય અનુકૂળ છે.
લકી કલર સફેદ, લકી અંક છે છ.
લકી કલર સફેદ, છે છ.
આજનો ઉપાય પીપળાના વૃક્ષની પરિક્રમા કરો.
આજનો ઉપાય પીપળાના વૃક્ષની પરિક્રમા કરો.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ ને ઘ.
રાશિના છ ને ઘ.
આજનો દિવસ નવો વ્યવસાય શરૂ કરવા માટે અનુકૂળ છે.
આજ અનુકૂળ છે.
ભાગ્યનો સાથ મળશે.
સાથ મળશે.
અટકેલા કામો પૂર્ણ થવાના યોગ છે.
પૂર્ણ થવાના યોગ છે.
પરિવાર સાથે સકારાત્મક વાતાવરણ રહેશે.
પરિવાર સકારાત્મક વાતાવરણ રહેશે.
આજનો લકી કલર છે પીળો.
આજનો લકી કલર છે પીળો.
આજનો લકી અંક છે પાંચ.
આજનો લકી છે પાંચ.
આજનો ઉપાય ભગવાન વિષ્ણુજીને પીળા ફૂલ ચડાવો.
નો ઉપાય ચડાવો.
કર્ક રાશિ.
કર્ક રાશિ.
કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
હ તેમજ ડ.
આજનો દિવસ આરોગ્ય અને આરામ માટે અનુકૂળ છે.
આરામ
અટકેલા નાણાં પરત મળશે.
પરત મળશે.
જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે.
જીવન સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે.
લકી કલર છે આજનો સફેદ.
લકી કલર છે આજનો સફેદ.
લકી અંક છે બે.
અંક છે આજનો ઉપાય તિલક કરો.
આજનો ઉપાય ચંદનનું તિલક કરો. સિંહ રાશિ.
સિંહ રાશિ.
સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ અભ્યાસ અને પ્રગતિ માટે ઉત્તમ છે.
આજ દિવસ અભ્યાસ ઉત્તમ છે.
તમે નવા પ્રોજેક્ટમાં વ્યસ્ત રહેશો.
નવા વ્યસ્ત રહેશો.
ભવિષ્ય માટે સારો પાયો નાખી શકશો.
માટે પાયો નાખી શકશો.
લકી કલર છે ગોલ્ડન અને લકી અંક છે એક.
છે ગોલ્ડન, અંક છે.
આજનો ઉપાય હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ ધરાવો.
આજનો ઉપાય હનુમાનજીને ભોગ ધરાવો.
કન્યા રાશિ.
કન્યા રાશિ.
કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
અને
આજનો દિવસ સામાજિક પ્રસંગોમાં વ્યસ્ત રહેશો.
વ્યસ્ત રહેશો.
મનોરંજન અને ખુશીની લાગણીઓ રહેશે.
મનોરંજન લાગણીઓ રહેશે.
નવા સંબંધો માટે અનુકૂળ સમય છે.
સમય છે.
લકી કલર છે હળદર જેવો પીળો.
લકી કલર છે હળદર જેવો
લકી અંક છે પાંચ.
છે.
ઉપાય શિવલિંગ પર દૂધ અને ગુલાબજળનો અભિષેક કરો.
ઉપાય શિવલિંગ ગુલાબ જળનો અભિષેક કરો.
તુલા રાશિ.
તુલા રાશિ.
તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
તુલા અને ત.
ધંધા અને નોકરીમાં નવો ઉપક્રમ લાભદાયી સાબિત થશે.
ધંધા નવો ક્રમ સાબિત.
આજે ધાર્મિક પ્રવૃત્તિમાં મન લાગશે.
મન લાગશે.
વડીલોનો આશીર્વાદ મળશે.
આશીર્વાદ મળશે.
લકી કલર છે નારંગી.
નારંગી.
લકી અંક છે છ.
છે છ.
ઉપાય માતા દુર્ગાને લાલ ચુંદડી અર્પણ કરો.
અર્પણ કરો.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય.
અને
આજનો દિવસ આરામ અને ઘરના વડીલો સાથે સમય વિતાવવા માટે અનુકૂળ છે.
વિતાવવા માટે અનુકૂળ છે.
આર્થિક લાભની શક્યતાઓ છે.
આર્થિક શક્યતાઓ છે.
લકી કલર છે મરૂન.
છે મરૂન છે નવ.
લકી અંક છે નવ. આજનો ઉપાય શનિદેવને કાળા તલ અને સરસવ તેલનું અર્પણ કરો.
નો ઉપાય શનિદેવને કાળા તલ સરસવ અર્પણ કરો.
ધનરાશિ.
ધનરાશિ.
ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ, ઢ.
ફ, ડ.
આજનો દિવસ સાવધાનીથી કામ લેવાનો છે.
લેવાનું છે.
નવું રોકાણ ટાળો.
રોકાણ ટાળો.
મિત્રો અને કુટુંબનો સાથ મળશે.
સાથ મળશે.
વિદ્યાર્થીઓ માટે સમય શ્રેષ્ઠ છે.
વિદ્યાર્થીઓ માટે સમય શ્રેષ્ઠ છે.
લકી કલર છે પીળો.
લકી કલર છે પીળો.
આજનો લકી અંક છે ત્રણ.
નો લકી છે ત્રણ.
આજનો ઉપાય હનુમાનજીને સાત લાલ ફૂલ ચડાવો.
નો ઉપાય સાત ચડાવો.
મકર રાશિ.
મકર રાશિ.
મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
ધંધા વ્યાપારમાં પ્રગતિ થશે.
ધંધા વ્યાપારમાં થશે.
દિનચર્યામાં પરિવર્તન લાવો.
દિનચર્યામાં પરિવર્તન લાવો.
આવકમાં વધારો થવાના યોગ છે.
થવાના યોગ.
સ્વાસ્થ્ય માટે સાવચેત રહો.
સ્વાસ્થ્ય માટે સાવચેત રહો.
આજનો લકી કલર છે કાળો અને આજનો અંક છે આઠ.
આજનો લકી કલર છે કાળો અને આજનો છે આઠ.
આજનો ઉપાય, શનિદેવને કાળી અડદની દાળનો ભોગ અર્પણ કરો.
ઉપાય, કાળી અડદની દાળનો ભોગ અર્પણ કરો.
કુંભ રાશિ.
કુંભ રાશિ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ.
કુંભ રાશિના છે અને શ.
આજનો દિવસ વિદ્યા અને અધ્યાત્મ માટે શ્રેષ્ઠ છે.
આજનો દિવસ વિદ્યા અને અધ્યાત્મ માટે શ્રેષ્ઠ છે.
ઘરગથ્થુ સુખ અને શાંતિ રહેશે.
ઘરગથ્થુ શાંતિ રહેશે.
યાત્રા લાભદાયી સાબિત થશે.
યાત્રા લાભદાયી સાબિત થશે.
લકી કલર છે ભૂરો.
લકી કલર છે ભૂરો.
લકી અંક છે ચાર.
છે ચાર.
આજનો ઉપાય, શનિદેવના મંદિરમાં કાળા તલ અર્પણ કરો.
આજનો ઉપાય, મંદિરમાં કાળા તલ અર્પણ કરો.
મીન રાશિ.
મીન રાશિ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ.
રાશિના ચ અને થ.
આજનો દિવસ પ્રભાવશાળી અને સકારાત્મક રહેશે.
આજનો દિવસ પ્રભાવશાળી અને સકારાત્મક રહેશે.
રોકાણ માટે અનુકૂળ સમય છે.
રોકાણ માટે અનુકૂળ સમય છે.
પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે.
પરિવારમાં વાતાવરણ રહેશે.
લકી કલર છે ગુલાબી.
લકી કલર છે ગુલાબી.
લકી અંક છે સાત.
છે સાત.
આજનો ઉપાય, પીપળાને જળ અર્પણ કરો અને શનિદેવની પૂજા કરો.
આજનો ઉપાય, પીપળાને જળ અર્પણ કરો, શનિદેવની પૂજા કરો.
આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે.
સામાન્ય માહિતી માટે છે.
વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ શકે છે.
આધારે બદલાઈ શકે છે.
આપ સૌનો આભાર કે આપે અમારો વિડીયો છેલ્લે સુધી જોયો.
આભાર અમારો છેલ્લે સુધી જોયો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે.
આશા રાખું છું કે આપને રાશિફળ ઉપયોગી થયું હશે.
જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જો આપને મારો ગમ્યો હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલશો નહીં.
નવા વિડીયોની માહિતી માટે મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો.
નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.
હર હર મહાદેવ જરૂર લખશો.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.